લોકસભા ચૂંટણી 2024 દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ધડાધડ રેલીઓ અને જનસભાઓને સંબોધી હતી. હવે જ્યારે સાતમા તબક્કાનું મતદાન પૂરું થવા આવ્યું ત્યારે તેઓ એકાએક 2 દિવસ માટે મૌન સાધના એટલે કે મેડિટેશન માટે કન્યાકુમારી પહોંચી ગયા. અહીં તેમણે 48 કલાક માટે મૌન સાધના શરૂ કરી હતી. જો કે તેમની આ સાધના સામે તામિલનાડુ કોંગ્રેસને વાંધો પડ્યો છે. વિવેકાનંદ રોક મેમોરિયલ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સતત બીજા અને તેમની મૌન સાધનાના છેલ્લા દિવસે સૂર્યોદય વખતે સૂર્યને અર્ઘ્ય આપ્યું હતું. ત્યારબાદ તમિલનાડુ કોંગ્રેસ કમિટીની વકીલોની ટીમના સભ્ય એપી સૂર્યપ્રકાશે મદ્રાસ હાઈકોર્ટમાં આ મામલે અરજી દાખલ કરી દીધી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ધાર્મિક પ્રવૃત્તિ સાથે જોડાયેલી વિધિ સૂર્ય અર્ઘ્ય કરી રહ્યા હતા તે સમયે જ મદ્રાસ હાઈકોર્ટ પહોંચીને કોંગ્રેસે દાવો કર્યો હતો કે PM મોદી વિવેકાનંદ રોકમાં તેમની મૌન સાધનાના માધ્યમનો વધુને વધુ પ્રચાર કરી રહ્યા છે. તેઓ આ સાધનાના માધ્યમથી ભાજપ માટે વોટ મેળવવાના પ્રયાસો કરી રહ્યા છે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.